હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ગ્રહોને ફેરફારોથી રાજ્યના હવામાનમાં પલટાની વાત કરી છે. તેમણે ગુજરાતના હવામાન પર ફેબ્રુઆરીના અંતમાં અને માર્ચની શરૂઆતમાં કેવા પલટા આવી શકે છે તે અંગેની સંભાવનાઓ વ્યક્ત કરી છે, જેમાં તેમણે કમોસમી વરસાદ અને વાદળછાયું વાતાવરણ ઊભું થવાની આગાહી પણ કરી છે. આ સાથે તેમણે પવન અને ગરમીને લઈને કેવા ફેરફારો ગુજરાત રાજ્યમાં થઈ શકે છે તે અંગેની આગાહી પણ કરી છે.
ગ્રહોની આધારે જોઈએ તો ગ્રહોના ફેરફારના યોગો, ગ્રહોના ઉદયના યોગો, ગ્રહોના જળદાયક જળદાયક નક્ષત્રના યોગો, ગ્રહોના પવનવાહક નક્ષત્રના યોગો જોતા આગામી તારીખ પચીસથી સત્યાવીસમાં હવામાનમાં મોટો ફેરફાર થઈ રહ્યો છે. ગુજરાતના ભાગોમાં વાદળવાયુ આવવાની શક્યતા રહે છે. કચ્છના ભાગો, પૂર્વ ગુજરાતના ભાગો અને ઉત્તર ગુજરાતના ભાગોમાં હવામાનમાં પલટો આવશે. તો ક્યાંક કચ્છના ભાગોમાં અને રાજસ્થાનના સારંગપુર ભાગમાં છાંટા થવાની શક્યતા રહેશે અને અઠ્યાવીસ ફેબ્રુઆરીએ પણ વાદળવાયુ આવવાની શક્યતા રહેશે. પણ ઉલ્લેખનીય છે કે માર્ચ તારીખ એકથી પાંચમાં મોટા ફેરફાર આવી રહ્યા છે અને આ ફેરફારના કારણે ઉત્તર ગુજરાત, પૂર્વ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર સૌરાષ્ટ્રના ભાગો, સૌરાષ્ટ્રના અન્ય ભાગો, કચ્છના ભાગોમાં કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે. અને આ વખતે વાયુના તોફાનો ભારે થશે. લગભગ.